આપણી આ ધરતી કે જેના માટે કહેવાય, હૃદય ગૌરવભર્યા રુધિરથી ધબકતા, અરે હબકીને કદીના હામ તજતા, નાકને કારણે શૂર નર નારીઓ હર્ષથી મૃત્યુના સાજ સજતા, શીર હાટે મળે મૈત્રી મોંઘી જહા, પૂર્ણ આતિથ્યની પ્રેમ જણી, ભારતી ભૌમની વંદુ તનિયાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. તો વળી એવું પણ કહે છે, રસિક હૈડા લસે મર્મ મુખ મંડળે, માનવી મીઠડા પ્રેમ ભીના, પાણી જ્યાં આકરા મરદની મૂછના, લલિત લાવણી જ્યાં સુંદરીના, સજલ ધનરાજીમાં ઝબુકતી વીજશી, ઘૂમટે ચમકતી સલજ્જ રમણી, ભારતી ભૌમની વંદુ તનિયાવડી, ધન્ય હો ધન્ય તને સૌરાષ્ટ્ર ધરણી, અરે ધન્ય હો ધન્ય તને સૌરાષ્ટ્ર ધરણી. આજ ધરા માટે કવિ દાદના એ શબ્દો યાદ આવે, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો તો આખી સરિતા નીકળે, જો જનક જેવા આવીને હળને હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ને ગીતા નીકળે. આપણી આ ધરતીમાં ઘણી બધી વાતો છે છુપાઈને પડેલી છે. આમ તો આપણી આ ધીંગી ધરા રતનની ખાણ કહેવાય છે, કારણ કે કેટલાય શૂરવીરો અને નરબંકાઓની સાથે સાથે વીરાંગનાઓ એવી હતી કે જેમણે વીરતા, શૌર્યતા, ઉદારતા, આત્મસમર્પણ કે પછી ત્યાગ કે બલિદાન આપ્યા હોય. કદાચ આપણે આપણા લોક સાહિત્યમાં નજર કરીએ તો આવી ઘણી બધી વાતો આપણને મળશે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાત સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ. આમ તો આપણા લોક સાહિત્યમાં નજર કરીએ તો આપણને ઘણી બધી એવી વાતો મળશે કે જેમાં વીરાંગનાઓની વાતો હોય, એમનું આત્મસન્માન, એમનું આત્મસમર્પણ, એમનું બલિદાન, એમનો ત્યાગ, એમની વીરતા, શૌર્યતા, આવી ઘણી બધી વાતો છે આપણે લોક સાહિત્યમાં સાંભળી જ છે. આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ. કદાચ જો તમે પદ્માવતીની વાત સાંભળી હશે તો તમને ખબર હશે કે છેલ્લે એણે જોહર કરેલું. આપણે જો અહીંયા આપણે ગુજરાતની વાત કરીએ તો હમણાં જ આપણે જે વિડીયો અપલોડ કરેલો રાણજી ગોહિલ કે જેની ચોર્યાસી રાણીઓ છે સતી થઈ ગયેલી, એક વાવમાં પડી અને એમણે જળ સમાધિ દ્વારા પોતાના શરીરનો ત્યાગ કરી લીધો. પણ આજે આપણે એવા એક સ્ત્રી રત્ન વીરાંગનાની વાત સાંભળશું કે જેની અંદર એણે પોતાની સામે આંખ ઊંચી કરનારને એના હૃદયને કાઢી લઈને અને કર્ણાવતી શહેરની વચ્ચે લટકાવ્યું હતું અને એના માથાને અલગ કરીને પાટણ રાજ્યની મધ્યમાં લટકાવી દીધું હતું. જી હા મિત્રો, તમે સમજી ગયા હશો, હું વાત કરું છું વાઘેલા વીરાંગના રાણી રાણી રૂદાબાઈની. મિત્રો, તમને ખબર હશે કે અમદાવાદ કે જે એક સમયે કર્ણાવતી શહેર તરીકે જાણીતું થયેલું, આ ગુજરાતના કર્ણાવતીના રાજા રાણા વીરસિંહ વાઘેલાના રાજ્ય ઉપર ઘણા બધા હુમલાઓ થયેલા, પરંતુ કોઈને સફળતા નહોતી મળી. આ જ સમયમાં સુલતાન બેગડાએ રાણા વીરસિંહ વાઘેલાના બળવાન સૈન્યની સામે ઈસવીસન ચૌદસો સુડતાલીસમાં પાટણ રાજ્ય ઉપર હુમલો કર્યો અને આમાં ચાર લાખથી વધારે સૈનિકો હતા. આ હુમલામાં અસમર્થ રહેતા સુલતાન બેગડાએ પોતાનો જીવ બચાવ્યો અને ત્યારબાદ ત્યાંથી ભાગી ગયો.
જો કે એવું કહેવાય છે કે ખરેખર સુલતાન બેગરાની નજર રાણી રૂદાબાઈ ઉપર હતી. રાણી તો ખૂબ જ સુંદર હતી. એ યુદ્ધમાં રાણીને જીતવા માંગતો હતો અને એને એના હરમમાં રાખવા માંગતો હતો. સુલતાને થોડો સમય પછી ફરી હુમલો કરવાનો વિચાર કર્યો અને ફરીથી હુમલો કર્યો. આ વખતે એણે બળથી નહીં પણ કળ અને છળથી કામ લેવાનું વિચાર્યું. આપણું લોક સાહિત્ય જોઈએ તો આમાં ઘણા બધા એવા કિસ્સાઓ છે કે જેમાં સામાન્ય રીતે યુદ્ધ છે જીતી શકવાની સંભાવના લગભગ નહિવત હોય, ત્યારે જે તે યોદ્ધાઓ છે એ સામ, દામ, દંડ અને ભેદ ચારેય પ્રયુક્તિનો ઉપયોગ કરી અને યુદ્ધ જીતવાના પ્રયાસો કરતા હોય. અને આમાંનું મુખ્ય પાસું એ હોય છે કે રાજ્યનો કોઈ વહીવટદાર કે કોઈ માણસ કે કોઈ સૈનિક અથવા તો એના સગા સંબંધી એને ફોડવાનું કામ પહેલાં કરતા હોય. અને સુલતાન બેગરાએ પણ એવું જ કરેલું. આ વખતે રાજ્યનો એક ધીરનાર સુલતાન બેગરાની સાથે જોડાયો અને રાજ્યની બધી ગુપ્ત માહિતી સુલતાનને આપી. આ યુદ્ધમાં રાણા વીરસિંહ વાઘેલાને સુલતાન દ્વારા છેતરપિંડીથી પરાજિત કરવામાં આવ્યા. અને સુલતાન બેગરાની જીત પછી એની જે ઈચ્છા હતી કે રાણીને પોતાની વાસનાનો શિકાર બનાવવો, અને રાણી રૂદાબાઈને એની વાસનાનો શિકાર બનાવવા માટે દસ હજારથી વધુ લશ્કરની સાથે રાણાજીના મહેલમાં એ પહોંચી ગયો અને તેણે સંદેશાવાહક દ્વારા રાણીની સામે પ્રસ્તાવ મૂક્યો. પણ રાણી રૂદાબાઈ તો વીરાંગના હતી, એ તો અસલ રાજપૂતાણી હતી. આ જેવા તેવાની સામે નમી જાય એ રાજપૂતાણી નહીં, આ તો રાજપૂતાણી ભલભલાને નમાવી દે. રાણીએ પોતાના મહેલની અંદર એક છાવણી બાંધેલી, એમાં પચીસો વીરાંગનાઓ તૈયાર રાખેલી, જે લશ્કર ઉપર હુમલો કરવા તૈયાર જ હતી. રાણી રૂદાબાઈને સંકેત મળતા જ સુલતાન બેગરાને મહેલમાં પ્રવેશ માટે એણે આમંત્રણ આપ્યું. કહેવાય છે કે વાસનામાં પડેલા માણસને કશું જ દેખાતું નથી, એ લગભગ આંધળા જેવો બની જાય છે. બસ આ સુલતાન બેગરાનું પણ એવું જ થયું. એ કિલ્લાની અંદર પ્રવેશ્યો એવો જે વાસનામાં આંધળો થઈ ગયો. અને આ જ સમયે રાજપૂતાણીએ સમય ગુમાવ્યા વગર સુલતાન બેગરાની છાતીમાં એક કટાર ભરાવી દીધી અને ત્યાં શિબિરમાંથી તીર વરસાવવાનું શરૂ થઈ ગયું. સુલતાન બેગરાની છાતી ફાડ્યા પછી મહારાણી રૂદાબાઈએ એનું હૃદય કાઢી લીધું અને કર્ણાવતી શહેરની વચ્ચે લટકાવી દીધું અને એના માથાને એના ધડથી અલગ કરી દીધું અને એ માથું એણે પાટણ રાજ્યની મધ્યમાં લટકાવી દીધું અને ચેતવણી પણ આપી કે જો કોઈ આક્રમણ કરનાર ભારત વર્ષ અથવા તો હિન્દુ મહિલાઓ ઉપર ખરાબ નજર રાખશે તો એના આવા જ હાલ થશે. અને આ યુદ્ધ થયા પછી રાણી રૂદાબાઈએ રાજાના કારભારને યોગ્ય હાથોમાં સોંપ્યો અને એણે જળ સમાધિ લીધી, જેથી કોઈ પણ તુર્ક આક્રમણ કરનાર એમને પ્રદૂષિત ન કરી શકે. સલામ છે આ નારી તત્વને. ગુજરાતના લોકોએ એમના વિશે કદાચ જાણ્યું જ હશે. ભારત વર્ષમાં પણ આવી કેટલી વીરાંગનાઓ છે કે જેમણે આવા વિદેશીઓની હાથે પોતાને પ્રદૂષિત કરવા કરતાં જળ સમાધિ લીધી હોય કે પછી અગ્નિ સમાધિ લીધી હોય, કે જેને આપણે જોહર અથવા તો સતી થઈ ગયા એવું કહીએ છીએ.
નાની એવી અગ્નિની જ્વાળા પણ અડવાથી એની બળતરા અસહ્ય હોય છે. તો આ જે રાજપૂતાણીઓ કે વીરાંગનાઓ હતી એમણે તો જીવતે જીવતા જ એમાં સમાઈને પોતાના દેહનો ત્યાગ કરેલો. એટલે જ કદાચ આ બધી વસ્તુ બધાથી નથી થઈ શકતી. રાણી રૂદાબાઈ કે પછી રૂડાબાઈ કે જેમણે લોક કલ્યાણ કામ માટે અડાલજની વાવ છે એ બંધાવવાનું પોતાના પતિ વીરસિંહ વાઘેલાને સૂચવેલું, અને આપણે આજે પણ રૂડાબાઈની વાવ કે અડાલજની વાવ માટે આ રાણીને વધારે યાદ રાખીએ છીએ. આપણે જે પ્રથમ વાત સાંભળી એ પ્રથમ વાત લોક સાહિત્યમાં છે. કદાચ ઇન્ટરનેટ ઉપર આના લેખ તમને મળી જશે. વાઘેલા વૃત્તાંશમાં આ વાત વિશે ઉલ્લેખ કરેલો છે એવું મેં વાંચેલું છે. આ સિવાય જો આપણે નોર્મલી ઇતિહાસકારો છે જેણે આ વાતો લખી છે એને જોઈએ તો એની અંદર એવી વાત છે કે મોહમ્મદ બેગડો કે જેણે વીરસિંહ વાઘેલાની સાથે યુદ્ધ કરેલું અને આ યુદ્ધ દરમિયાન વીરસિંહ વાઘેલાનું મૃત્યુ થયું અને આ મૃત્યુ થયું એ દરમિયાન એણે શરૂ કરાવેલ વાવનું બાંધકામ અટકી ગયું. મોહમ્મદ બેગડો કે જે રાણી રૂડાબાઈના રૂપથી અંજાઈને એમને લગ્નનો પ્રસ્તાવ મૂકેલો. રાણી રૂડાબાઈએ શરત રાખી કે જો મોહમ્મદ વાવનું કામ પૂર્ણ કરાવશે તો એના સાથે લગ્ન કરશે, કારણ કે રાણીએ તેના પતિની ઈચ્છા પૂર્ણ કરી અને પ્રજાનું કલ્યાણનું કામ પૂર્ણ કરવું હતું. એના પછી મોહમ્મદ બેગડાએ વાવનું નિર્માણ ચૌદસો નવ્વાણુંમાં પૂરું કરાવ્યું અને રાણી રૂડાબાઈ ત્યારબાદ વાવનું બાંધકામ જોવા ગયા. એમનો ઉદ્દેશ પૂર્ણ થઈ ગયેલો છે એ એમને ખબર પડી એટલે એમણે વાવમાં ઝંપલાવી અને આત્મહત્યા કરી લીધી. આથી આ વાવ રૂડાબાઈની વાવ કે રૂડીબાઈની વાવ પણ કહેવામાં આવે છે. એક વાત તો બંનેમાં કોમન છે કે રાણીએ જળ સમાધિ લીધેલી અને આ મોહમ્મદ બેગરો કે મોહમ્મદ બેગડો એ બંને એક જ છે કે કેમ એના વિશે આપણે સ્પષ્ટતા નથી કરી શક્યા, કારણ કે મોહમ્મદ બેગડો છે એણે મારી અને એનું હૃદય કે એનું માથું કોઈ પાટણમાં લટકાવી દીધું હોય એવી વાત હજુ સુધી આપણે સાંભળી નથી. તો આ સુલતાન બેગરો કોઈ બીજો માણસ હતો કે પછી એ જ હતો એના વિશે પણ કોઈ સ્પષ્ટતા નથી. એટલે જો તમે એવું લખવાના હોવ અથવા તો કહેવાના હોવ કે વાત સંપૂર્ણપણે ખોટી છે તો હું તમને અગાઉથી ક્લેરિફિકેશન કરી દઉં છું કે આ લોક સાહિત્ય છે, લોકો દ્વારા કહેવામાં આવતી આ વાતો છે. બની શકે કે આમાં બધું જ સત્ય ના હોય, પણ એમ છતાં મેં કીધું છે કે આ ફક્ત લોક સાહિત્ય છે. મેં અત્યારે નથી કીધું કે આ ઐતિહાસિક વાતો છે કે ઇતિહાસ છે, આ લોક સાહિત્ય છે અને આ લોક સાહિત્યની અંદર જ જો આપણે સંશોધન કરશું તો આમાંથી જ આપણને ઇતિહાસના બીજ મળશે. એટલે આ ઇતિહાસ છે એના સંબંધ સહિત હું તમને તારીખ આપી શકું છું કે આ તારીખે આવું થયેલું, આ પાત્ર હતું સામે, રાણીએ આમ કર્યું હતું, પહેલાં એ આવું કર્યું હતું, તો એ હું નથી કહી શકતી, કારણ કે આ લોક સાહિત્ય છે, લોકો દ્વારા કહેવાયેલું છે. હું તમને વાત કરું છું, તમે કોઈકને વાત કરો છો તો તમારા શબ્દો, તમારા ભાવો થોડા ઘણા એમાં આવી શકે, એટલે જ કદાચ આને લોક સાહિત્ય કહેવાય છે. આપણી જે વાતો હોય છે એમાં મોટા ભાગે હું લેખકનો ઉલ્લેખ કરું છું, કારણ કે લેખકે જે લખ્યું છે એ જ હું તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું. મારા ખુદના કે મારા બનાવેલા કોઈ શબ્દો નથી હોતા. આમાં જે વાત છે એ કદાચ ઓનલાઈન આર્ટિકલમાં તમને મળશે. આ સિવાય પણ આ વિશે મેં શોધવાનો પ્રયત્ન કર્યો જ છે, પણ આ જે બીજી વાત મેં તમને કરી એ મળી છે અને પહેલી વાત છે એ હિન્દીમાં મળી છે, પણ એમાં પણ એટલું ક્લેરિફિકેશન નથી કે શું આવું ખરેખર થયેલું કે નહીં. એટલે આ બંને વાતને હું તમને સ્પષ્ટતા કરી દઉં છું. કદાચ આમાં જો સચ્ચાઈ ના પણ હોય તો એમ છતાં પણ એ વાત નકારી ના શકાય કે આપણી જે વીરાંગનાઓ હતી એમણે આવું પરાક્રમ કરી દેખાડ્યું હોય તો નવાઈની વાત નથી. કારણ કે આપણું સાહિત્ય, લોક સાહિત્ય કે પછી ઇતિહાસ ખોલો ને તો પણ એવી વીરાંગનાઓની વાતો તમને મળી જશે કે જેમણે આવા કેટલાય વિદેશીઓ અને વિધર્મીઓને ધૂળ ચાટતા કરી દીધા હોય. વાત જે પણ હોય, પણ આપણી વીરાંગનાઓ ઉપર ગર્વ લેવા જેવી વાત તો છે જ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે જો આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો ઉદ્દેશ રહેશે કે વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.